ગંધદ્વારામ દુરાધર્ષામ નિત્યપુષ્ટામ કરીષિણીમ ઈશ્વરીમ સર્વભૂતાનામ તામિહો પવૈશ્રિયમ. જો દેવી સુગંધિત, અજય, સદૈવ પુષ્ટિદાયિની અને દરેક પ્રાણીઓની ઈશ્વરી છે, એવી શ્રી લક્ષ્મીને હું અહીંયા આવાહન કરું છું. હે મા લક્ષ્મી, આવો, પધારો. શું તમે ક્યારેય એવો અનુભવ કર્યો છે કે જીવનની સુકાયેલી ડાળીઓ પર અચાનકથી લક્ષ્મીની હવા વહેવા લાગે? તમને એમ લાગે કે જાણે કોઈ તમારા માટે મદદનો હાથ ફેલાવી રહ્યું છે. જ્યાં બધું જ સામાન્ય દેખાય છે ત્યાં કંઈક અસામાન્ય ઘટિત થવા લાગે છે, કંઈક એવું જેને માત્ર દ્રષ્ટા જ જોઈ શકે છે અને બીજા માટે તે બસ કેવલ સંયોગ હોય છે, યોગ હોય છે. મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસમાં મીન રાશિ માટે આ સંયોગ નહીં હોય, એ હશે ગજલક્ષ્મી રાજયોગનો દૈવીય સંકેત. જી હા, ઓગસ્ટ મહિના ઘણા વર્ષો પછી કંઈક એવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે આ મહિનામાં, જે તમારા જીવનને બદલી શકે છે. આજે હું ઓગસ્ટ મહિનામાં નોકરીની સ્થિતિ, ધનની સ્થિતિ, કરિયરની સ્થિતિ, બિઝનેસની સ્થિતિ, દેશ વિદેશની સ્થિતિ, સામાજિક, આર્થિક, પારિવારિક સ્થિતિમાં કેવા મોટા બદલાવ થશે તેના વિશે સંપૂર્ણ જાણકારી લઈને આવ્યો છું. ચાલો વિસ્તારથી સમજીએ. Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઓગસ્ટ રાશિફળની શરૂઆત કરતા પહેલા મિત્રો, તમારે આ ગજલક્ષ્મી યોગ વિશે થોડું સમજવું પડશે. મીન રાશિના સ્વામી હોય છે બૃહસ્પતિ, એટલે કે ગુરુગ્રહ, અને વૃષભ રાશિના સ્વામી શુક્ર, જે લક્ષ્મીના કારક છે. અને જ્યારે આ બંનેનો સંયોગ થાય છે, કેન્દ્ર અથવા ત્રિકોણમાં પરસ્પર યોગ બનાવે છે, અથવા તો ક્યારેક બ્રહ્માંડમાં વિચરણ કરતા કરતા સાથે આવે છે ને, ત્યારે જન્મ લે છે ગજલક્ષ્મી મહારાજ યોગ. ગજ એનો અર્થ એ છે કે ઐશ્વર્ય, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ. લક્ષ્મી એટલે કે સ્વયં મહાલક્ષ્મી દેવી, એમના વિશે સમજાવવાની જરૂર નથી. એટલે કે એવો યોગ જે મીન રાશિવાળાઓને રાજાની જેમ જીવનનું સુખ આપી શકે છે. તો ચાલો એ યોગથી શું ફળ મળે છે મીન રાશિવાળાઓને વિસ્તારથી જાણીએ. મીન રાશિફળ બે હજાર પચીસ અનુસાર ઓગસ્ટના મહિનામાં તમે માનસિક તેમજ શારીરિક બંને સ્તરો પર ઉર્જાનો, શક્તિનો અનુભવ કરશો, કારણ કે તમારી નજર પ્રસિદ્ધિના શિખર અને ઉપલબ્ધિઓ પર ટકેલી છે.
એટલા માટે ભાગ્ય તમને સારા વિકાસ માટે, પરિયોજનાઓને આગળ વધારવા માટે ધનવૃદ્ધિના ઘણા બધા મહત્વપૂર્ણ અવસર દેશે. ઓગસ્ટ બે હજાર પચીસમાં મીન રાશિ માટે ઘણા અદ્ભુત અવસર આવશે. જે લોકો સરકારી સેવા અથવા કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એમને કોઈ અચાનકથી સફળતા મળવાની સંભાવના છે. ઓગસ્ટની શરૂઆતથી જ તમને તમારા નજદીક લોકોથી સમર્થન પ્રાપ્ત થશે. કોઈ રોકાયેલા પૈસા છે તે પ્રાપ્ત થશે. સરકારનો સહયોગ મળશે. શાસન પ્રશાસન સાથે જોડાયેલા કાર્યોમાં સુધાર થશે. જમીન સંબંધિત ખુશખબરી મળશે. આખા મહિના દરમિયાન તમારા સહકર્મી, તમારા મિત્ર, ત્યાં સુધી કે તમારા ખુદના પરિવારજનો તમારા સમર્થનમાં હશે. જો તમે બિઝનેસ સાથે સંબંધ રાખો છો તો તમે સ્થાનીય તેમજ વિદેશી બંને તરફથી સહભાગિતાથી લાભ પ્રાપ્ત થશે. સાત ઓગસ્ટથી લઈને બાર ઓગસ્ટની વચ્ચે બિઝનેસમાં કોઈ એવી મોટી ડીલ થઈ શકે છે જે તમને ખૂબ જ લાભ દેશે. મિત્રો, જો ઓગસ્ટ મહિનામાં તમે ચતુરાઈ, કૂટનીતિ એવં વિનમ્રતાથી કામ લેવાની કોશિશ કરશો તો મને લાગે છે કે તમે પોતાના લક્ષ્યને પ્રાપ્ત જરૂર કરશો અને કાર્ય પણ સિદ્ધ થશે. એવું નથી કે આ લાભ કેવલ એક સ્તરના લોકોને પ્રાપ્ત થશે, પરંતુ આ લાભ ખાસ કરીને મીન રાશિના એ મનુષ્યોને પ્રાપ્ત થશે જે મહેનત કરે છે, જેમના માટે સફળતા જ સર્વશ્રેષ્ઠ છે. યા લક્ષ્મી સર્વભૂતાનામ હૃદયે નિત્ય સંસ્થિતા, એટલે કે મહાલક્ષ્મી કહે છે કે હું એ દરેક હૃદયમાં નિવાસ કરું છું જે મનુષ્ય સંકલ્પ અને સાધનાથી જોડાયેલો હોય છે. તમારી કુંડળીના ચતુર્થ ભાવમાં એટલે કે સુખના ભાવમાં શુક્ર ગુરુનું રાજયોગની યુતિ બનશે તો તે કોર્પોરેટ સેક્ટરમાં કાર્યરત મીન રાશિ જાતકોને પદોન્નતિ, ટ્રાન્સફરમાં લાભ અથવા વિદેશી પ્રોજેક્ટની પ્રાપ્તિ કરાવશે. અથવા એવું પણ થઈ શકે છે કે તમે પોતાનું કાર્ય માટે કોઈ એવા સહયોગીને શોધી રહ્યા છો જે તમારી મદદ કરે, તો કોઈ ભાગીદાર વ્યક્તિ તમારી સામે ઉપલબ્ધ થશે અથવા તો તમારા કાર્ય માટે પાર્ટનર મળશે. તેની સાથે સાથે શુક્ર ચતુર્થ ભાવમાં જે વ્યક્તિ પોતાના વ્યાપારના વિસ્તાર માટે ધનની શોધમાં રહે છે એમને ધન આપે છે. તમારી લોનનો અપ્રુવલ મળે છે ત્યાં સુધી કે તમને કોઈ અન્ય જગ્યાએથી પણ ધન પ્રાપ્ત થાય છે. ગજલક્ષ્મી યોગનો સૌથી મોટો પ્રભાવ વ્યાપારિક ક્ષેત્રમાં જોવા મળશે. જે લોકો ફેમિલી બિઝનેસ, આયુર્વેદ, વસ્ત્ર વ્યાપાર, આભૂષણ અથવા તો ફાઇનાન્સ સાથે જોડાયેલા છે તો તમારા માટે નવી બ્રાન્ચ, નવી ડીલ્સ મળવાના પ્રબળ યોગ છે. તેની સાથે સાથે તેર ઓગસ્ટથી લઈને સત્તર ઓગસ્ટની વચમાં કાર્ય માટે ભ્રમણ એવં લઘુ એટલે કે નાની યાત્રાના પણ યોગ નિર્મિત થશે. કોઈ જૂના ક્લાયન્ટ પાસે લંબિત પડેલી રાશિ એટલે કે પૈસા ઉછીના આપેલા છે એ પાછા મળશે. જે લોકો ઓનલાઈન વ્યાપાર કરે છે એમને વિદેશી ગ્રાહક મળશે. મીન રાશિવાળાઓ જ્યારે જ્યારે પણ બારમા ભાવમાં રાહુની ઉપસ્થિત હોય છે ત્યારે ત્યારે મીન રાશિના જાતકોના વિદેશ જવાના પ્રયાસ સફળ થાય છે. અને એમ પણ ઓગસ્ટનો મહિનો વિઝા ક્લિયરન્સ, સ્કોલરશીપ અથવા જોબ ઓફરના યોગ લઈને આવી રહ્યો છે. જે લોકો વિદેશમાં વસી રહ્યા છે એમને ત્યાં પ્રોપર્ટી, ઘર અથવા નવું વાહન લેવાના અવસર મળશે. રાહુ ઓગસ્ટમાં વિદેશમાં સંઘર્ષને ખત્મ કરવાના સંકેત આપી રહ્યા છે. ત્યાં સુધી કે ઠંડા તેમજ ગર્મ પ્રદેશોમાં ભાગીદારી, બિઝનેસમાં આકસ્મિક લાભના યોગો બનશે. ભાગવત કહે છે કે શ્યાન્ન લોકમ લભતે પુરઃ. જે આળસુ છે તે જો સ્વયં સ્વરૂપ પણ પામી લે ને તો તે પણ ખોઈ બેસે છે. એટલા માટે મહેનત કરો, પ્રયાસ કરો. મીન રાશિવાળાઓ, જીવન માત્ર ધનના આધાર પર જીવાતું નથી. જેટલી ધનની જરૂરત છે એટલી જ પ્રેમની પણ છે. અને ગજલક્ષ્મી યોગ માત્ર ધન જ નહીં પરંતુ સાચા પ્રેમના આશીર્વાદ લઈને આવી રહ્યા છે. એવામાં તે એ લોકોના જીવનમાં નવી સવાર લાવશે જેમનો પ્રેમ સંબંધ તૂટી ગયો છે, કારણ કે ફરીથી તમારા જૂના સંબંધો સુધરશે અથવા મીન રાશિના વ્યક્તિઓનો નવો આધ્યાત્મિક અને ભાવનાત્મક સંબંધ શરૂ થઈ શકે છે. શુક્ર તૃતીય એવં અષ્ટમના લોર્ડ થઈને ચતુર્થ ભાવમાં છે. એવામાં પ્રેમ વિવાહની રાહ રાહ જોઈ રહેલા જાતકોને પરિવારની સ્વીકૃતિ મળવાના યોગ છે. જો તમે એકબીજાથી દૂર રહો છો તો નજદીક આવવાના પણ યોગ બને છે. અને જે પહેલેથી જ વૈવાહિક જીવન વ્યતીત કરી રહ્યા છે એમની વચ્ચે સંબંધોમાં મીઠાશ અને કોઈ સંયુક્ત યાત્રાના યોગ પણ બની રહ્યા છે, વિશેષ રૂપથી તીર્થયાત્રાના. શિક્ષા રાશિફળ બે હજાર પચીસના અનુસાર ઓગસ્ટનો મહિનો છાત્ર વર્ગ માટે સ્વાધ્યાયથી સિદ્ધિનો મહિનો છે. જો તમે વિજ્ઞાન, શોધ, સંગીત, વેદ, જ્યોતિષ અથવા ડિઝાઇન એવં ક્રિએટિવ ફિલ્ડ સાથે જોડાયેલા છો તો નિશ્ચિત રૂપથી તમને આંતરરાષ્ટ્રીય સ્તર પર નામના મળી શકે છે. તમે સ્પર્ધામાં જીત હાંસિલ કરશો. સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીમાં મહત્વપૂર્ણ પ્રદર્શન કરીને તમે પોતાની ખુદની એક ઓળખાણ બનાવવામાં કામયાબ રહેશો.
મીન રાશિવાળાઓ, ગજલક્ષ્મી યોગનો સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક પ્રભાવ થશે. વિશેષ કરીને એ લોકો માટે જે લાંબા સમયથી માનસિક તણાવ અથવા થાઇરોઇડ, લીવર સંબંધિત રોગોથી પીડિત હતા, જેમણે હૃદય સંબંધિત બીમારી છે, જે વારંવાર ખંભા અને કમરના દર્દથી પરેશાન રહે છે, એમને નિશ્ચિત રૂપથી ઓગસ્ટનો મહિનામાં રાહત મળશે. કારણ કે ઓગસ્ટના મહિનામાં તમારા શરીરમાં પ્રાકૃતિક ઊર્જા અને તેજનો સંચાર થશે. તેની સાથે સાથે શનિની દ્રષ્ટિના કારણે નિંદ્રા, બ્લડ પ્રેશર અથવા હાર્મોન અસંતુલન જેવા લક્ષણોથી પણ મુક્તિ જરૂર મળશે. મીન રાશિવાળાઓ, લક્ષ્મી ત્યાં જ ટકે છે જ્યાં ચેતના શુદ્ધ હોય. તમે આ ઓગસ્ટમાં ધ્યાન અને શ્રદ્ધાથી જે પણ કર્મ કરશો તો સો ગણું થઈને મળશે. પણ યાદ રાખો, ધન પ્રાપ્તિથી અધિક કઠિન છે કઠિન છે તેનું સ્થાયિત્વ. અને ગજલક્ષ્મી રાજયોગ માત્ર એક આર્થિક વરદાન નથી, એક આધ્યાત્મિક ઉત્તરદાયિત્વ છે. લક્ષ્મી આવશે જો તમે તેના યોગ્ય બનશો, રાજયોગ જાગશે જો તમે તેને જાગૃત કરશો. તો આ ઓગસ્ટ પોતાના હૃદયમાં એક દીપ પ્રજ્વલિત કરો. જે પણ મળે તેમાં ઈશ્વરનો અનુભવ કરો. બસ, પછી જો કેમ કામ બની જાય છે એ તમે જોજો. મીન રાશિફળ ઓગસ્ટ બે હજાર પચીસની જાણકારી સારી લાગે તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. જય ગુરુદત્ત, જય ગિરનારી.